હલો.
હલો.
હા, કોણ?
રેખા?
તમે કોણ?
હું કનુભાઈ બોલું.
સોરી ભાઈ, રોંગ નંબર, અહીંયા કોઈ રેખા નથી રહેતી.
અરે આ કાપી નાખ્યો એની માસીના. પાછો કરશું.
હલો.
હલો.
હા, કોણ?
અરે રેખાબુન.
અરે રેખાબેન અહીંયા કોઈ નહીં રહેતી, રોંગ નંબર. તમે નંબર જોઈને લગાવો બરાબર.
આ નંબર તો રેખાબુનનો જ છે.
ના ના ભાઈ, આ રેખાબુનનો નંબર નહીં, તમે બરાબર જોઈને લગાવો. તમે કોણ?
હા, પેલા કચરા પોતા ગરમ કરવા જાય એ રેખાબુનનો નંબર નહીં?
ના ના ભાઈ, રોંગ નંબર. કેટલી વાર કહું તમને, એકવાર જોઈને નંબર લગાવો બરાબર નો.
એવું છે એમ?
હોવે.
આ નંબર તો રેખાબુનનો જ છે.
અરે રેખાબુન અહીંયા કોઈ રહેતી જ નહીં તો.
ચમ, તમે ગરમ કચરા પોતા કરવા નહીં રાખતા કોઈ રેખાના?
ના રે ના, હું કોઈને નહીં રાખતી, હું તો જાતે જ કામ કરું છું.
ઓ, તો હું પગાર લેશો અમારા ઘરમાં તમે કચરા પોતા કરવાના?
અલા ભાઈ, પણ હું કોઈ કામ કરતી જ નહીં ને, તાર કોનું કામ છે?
હાલ તમે જ કીધું કે હું જાતે જ કચરા પોતા કરું છું.
એ તો હું મારા ઘરની વાત કરું.
હા, તો મારા ઘરમાં કરો, પૈસા આલી દે.
પણ હું કોઈના ઘેર કામ કરવા જતી જ નહીં ને.
સારું હેડો, લપ ના કરો, ઓબળો બુન.
હા.
રેખા બુનનો ફોન આલો.
અલા ડોફા ઘેર છપ્પા, તને એકવાર કહું છું, તને ભાન નહીં પડતી? ચાંદની કહું રેખાબુન અહીંયા નહીં રહેતી, તો યારો ગેલ છપ્પો ક્યારનો મંડ્યો? રેખાનો ફોન આલો, રેખાનો ફોન આલો.
ગાળો નહીં બોલવાની, ઇજ્જતથી વાત કરો.
અલા ભાઈ, હું તારી ઇજ્જત કરું? તું ચાંદનો મને હેરાન કરી રહ્યો, તને ખબર નહીં પડતી યાર ડોફા હાડા?
તમને ખબર માર બાયડી કોણ હ?
કોણ હજાર બાયડી?
એ રેખાને ખબર છે, રેખા બુનનો ફોન આલો.
એ તારી રેખા ગઈ અને તું ઈ જા બાપા. અહીંયા તને કેટલી વાર કહું, અહીંયા કોઈ રેખા નહીં રહેતી. અને ગેલ છપ્પા, આજ પછી ફોન કરે ને તો માર કરતા ભૂંડું કોઈ નહીં મળે, મરી ગયો સમજી લેજે ફોન કર્યો તો.
તમે રેખાબુન નહીં બોલતા?
અલા ગેલ છપ્પા, ગોળીના ગધાડા, નાલાયક, નીચ, તને કેટલી વાર કહું કે અહીંયા કોઈ નહીં રહેતું રેખા, તો એક વારમાં ભાન પડે હો ભાઈ તને?
તો તમે કોણ બોલો?
મારું નામ પ્રિયા છે.
હા તો પ્રિયા, રેખાને ફોન આલ ને યાર, હું મગજની માં ફાડ હ.
અલા મગજની માં નહીં, તું ફાડો હો મારા મગજની માં. હું તને ત્યારની કહું કે અહીંયા કોઈ નહીં રહેતી, કોઈ નહીં રહેતી, રેખાન ફોન આલો, રેખાન ફોન આલો, તને એક વારમાં મગજમાં નહીં ઘૂસતું?
તો આ રેખાબુનનો નંબર નહીં એમ?
હા ગેલ છપ્પા, તારે ત્યારની તને એ જ સમજાવું છું કે આ નંબર જોઈને લગાય તું.
હા તો તમને હું એ જ કહું કે રેખાનો ફોન તમને કોને ઉપાડવાનો કીધો? રેખાનો ફોન ઈ ના આલો.
અલા એ ઘોડીના.
તને સમજણ નહીં પડતી એમ કહેજે ભાઈ તું મને.
સારું હેડો, બધું મૂકો, રેખાને ફોન આલો.
હા. અલા એ નાલાયક, તને 17 વાર કહું અહીંયા કોઈ રેખા નહીં રહેતી. તું નંબર જોઈને લગાય પેલા, એમ નામ ફોન ના કર.
મેં તો નંબર જોઈને જ લગાવ્યો છે બુન, તમને સભ્યતા નહીં વાત કરવાની, આવું બોલો છો.
મને તું ચાંદનો મને હેરાન કરી રહ્યો ને ગેલ છપ્પા, હું તારા માટે સભ્યતા વાપરું?
મેં હેરાન કર્યો? મેં તો રેખાને ફોન કર્યો, તમે બીજા વ્યક્તિનો ફોન ઉપાડો છો. તમને શરમ નહીં આવતી? તમને લજ્જા આવી જોવા.
અલા વર્ષોથી આ મારો ફોન અને હવે હું ચાહી રેખાનું ઉપાડીને લઈને આવું?
રેખાનો જ નંબર છે, એમની હું કોઈ નવરો હું તમને ફોન કરું? કેટલો બીજી માણસ છું.
અલા ડોફા, તને હવે છેલ્લી વાર કહું, જો આ નંબર ઉપર ફોન કર્યો ને તો મજા નહીં આવે, મરી ગયો સમજી લેજે. એક તો ચાંદનો હેરાન કરી રહ્યો એટલે રેખાન ફોન આલો, રેખાન ફોન આલો.
કાપી નાખ્યો.